મિત્રો, 22 જાન્યુઆરી 2024ના રોજ કલ હમારા યુવા સંગઠનના બધા કાર્યકર્તાઓ, મુખ્ય હોદ્દેદારોની કારોબારી સમિતિની મિટિંગ મળેલ, જેમાં આગામી સમય માટે નવા હોદ્દેદારોની વરણી થઈ, જેમાં વલ્લભભાઈ બારિયા એ રાષ્ટ્રીય પ્રમુખ તરીકે એમની વરણી થઈ અને રમેશભાઈ જેઠવા એ રાષ્ટ્રીય ઉપપ્રમુખ તરીકે વરણી થઈ. તો આ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. આ મિટિંગમાં ધરમસિંહભાઈ ધાપા, વલ્લભભાઈ બારિયા, રમેશભાઈ જેઠવા, બુદ્ધાભાઈ કંટરિયા, ચિમનભાઈ કંટરિયા, ભરતભાઈ મેર, ભરતભાઈ ડાભી, કે કે ચૌહાણ, જગદીશભાઈ ઓબીસી, નાનજીભાઈ બારિયા, જગાભાઈ ભુરાભાઈ, જીતુભાઈ ડોડિયા, રાણાભાઈ ગોહેલ, પ્રવીણભાઈ મકવાણા, વિનુભાઈ સોલંકી, સુરેશભાઈ ચૌહાણ, કલાભાઈ જેઠવા, સુરેશભાઈ વેગડ, ભરતભાઈ ધાપા, વનાભાઈ ચુડાસમા, ધરમસિંહભાઈ ડાભી, અરવિંદભાઈ ચૌહાણ, બિપિનભાઈ સોલંકી, જયસુખભાઈ મકવાણા, મુન્નાભાઈ ઠાકોર, ભરતભાઈ પરમાર, મેઘજીભાઈ પરમાર, પ્રતાપભાઈ સોલંકી, વલ્લભભાઈ ગોહિલ, બાબુભાઈ ચૌહાણ, તુષારભાઈ ચૌહાણ સહિત ઘણા બધા મિત્રો હાજર રહ્યા હતા. જે કલ હમારા સંગઠનના જે હેતુ છે, મુખ્ય ઉદ્દેશ છે, તો કે કોળી સમાજને શાસક સમાજ બનાવવો. તો આપ સૌ જાણો છો કે ગુજરાતમાં સૌથી વધુ વસ્તી અને મત કોળી સમાજના છે. તેથી ગુજરાતમાં કોળી સમાજના મુખ્યમંત્રી બને, શાસન પ્રશાસનમાં કોળી સહિત તમામ ઓબીસી, એસસી, એસટીને વસ્તીના પ્રમાણમાં ભાગીદારી મળે અને ગુજરાતમાં કોળી સમાજ એની આગેવાની લે અને શાસક સમાજ બને તે માટે કલ હમારા યુવા સંગઠન મુખ્ય એનો હેતુ છે. ઉપરાંત સંગઠનના સહિત કોળી ઓબીસી એસસી એસટી, જે દલિત આદિવાસી કહીએ આપણે, તો આ સમાજની એક રાજકીય પાર્ટી, તેના મુખ્ય હોદ્દેદારો સ્થાપક આ સમાજના છે, એવી એક રાજકીય પાર્ટીની રચના કલ હમારા સંગઠનની બની છે, વ્યવસ્થા પરિવર્તન પાર્ટી. એટલે ચર્ચાને અંતે એવું નક્કી કરવામાં આવે કે કલ હમારા સંગઠનના તમામ હોદ્દેદારોએ, સભ્યોએ કોળી સમાજને શાસક સમાજ બનાવવા, ઓબીસી એસસી એસટી દલિત આદિવાસી સમાજની વિવિધ જ્ઞાતિઓ સાથે ભાઈચારો કેળવવો અને વ્યવસ્થા પરિવર્તન માટે કામ કરવાનું રહેશે. જેથી ઓબીસી એસસી એસટી આ જે સમાજ છે, આપણો પછાત વર્ગ છે, એમને તમામને શાસન અને પ્રશાસન વસ્તીના પ્રમાણમાં ભાગીદારી મળે. કલ હમારા સંગઠનના સભ્યો બીજા કોઈ બ્રાહ્મણ વાણિયાના પક્ષને સમર્થન આપી નહીં શકે અથવા તો તેમાં કામ પણ નહીં કરી શકે તેવું ચર્ચાને અંતે સર્વાનુમતે નક્કી કરવામાં આવેલ. એટલે કે વોટ હમારા, રાજ ભી હમારા, Koli OBC SC ST એકતા જિંદાબાદ. આ એક કોળી સમાજનું જે સંગઠન છે એ ગુજરાતની અંદર આ એક સુંદર અને સારો નિર્ણય કહેવાય કે આપણો પક્ષ છે તો આપણા પક્ષ માટે કામ કરીએ, બ્રાહ્મણ વાણિયાના પક્ષ માટે કામ ન કરીએ. બ્રાહ્મણ વાણિયાના જે પક્ષ છે બ્રાહ્મણ વાણિયા, તો એ આપણા પક્ષ માટે કોઈ કામ નથી કરતા, તો આપણે શા માટે એના પક્ષોમાં કામ કરવું જોઈએ? અને સૌથી મોટી આપણી વસ્તી છે, છતાં ગુજરાતમાં આપણે શાસક સમાજ નથી, તો એ શાસક સમાજ બનાવવા માટે કોળી સમાજને આ સંગઠન જાગૃત કરશે એવું નક્કી કરવામાં આવેલ. આ ઉપરાંત કોળી સમાજને જે બંધારણમાં હક અને અધિકાર આપ્યા છે તો એની માહિતી આપવાની અને જ્યાં જ્યાં અન્યાય અને અત્યાચાર થતા હોય સમગ્ર કોળી સમાજ ઉપર કે પછાત સમાજ ઉપર, તો ત્યાં કોળી સમાજના મિત્રોએ બંધારણ વિશે જાણતા હશે, બંધારણમાં જે મૂળભૂત અધિકારો છે એના વિશે જાણતા હશે, તો એ જુદી જુદી કચેરીઓમાં, ચાહે કલેક્ટર ઓફિસ હોય, મામલતદાર ઓફિસ હોય કે પોલીસ વિભાગની કોઈ પણ કચેરી હોય, તો એમાં રજૂઆત કરશે ન્યાય માટે. બંધારણ મુજબ જે કાંઈ હક અને અધિકાર છે એના માટે એ રજૂઆત કરી શકશે. આ ઉપરાંત જે કોળી સમાજની જે પેટા જાતિઓ છે, તળપદા, ચુવાળિયા, ઠાકોર, ઘેડિયા, ખારવા, આ જે પેટા જાતિઓ છે, મોટાભાગે ભેદભાવ નથી, પણ જ્યાં કઈ ભેદભાવ હોય તો એ ભેદભાવ દૂર કરવાના અને સમગ્ર સમાજને કોળી સમાજના નામે એક કરી અને ગુજરાતમાં કોળી સમાજને જાગૃત કરવાનો અને એવી રીતે જાગૃત કરીએ કે કોળી સમાજ શાસક સમાજ બને. તો એક જ્ઞાતિ કે એક જાતિથી કોઈ દિવસ શાસક પ્રશાસનના હાથમાં ન લઈ શકે અથવા તો ક્યારેય એ શાસક ન બની શકે. તો ઓબીસી, એસસી, એસટી, દલિત, આદિવાસી સમાજની જે વિવિધ જ્ઞાતિઓ છે એનો સાથ અને સહકાર હોય તો જ આ કામ થઈ શકે. ગુજરાતમાં કોળી સમાજની વસ્તી 35થી 40% જેવી હશે, તો આવડો મોટો સમાજ છે એ જ આગેવાની લઈ શકશે. બીજા કોઈ કુંભાર, લુહાર, માળી, દરજી કે વાણંદ કે બાબર જ્ઞાતિના લોકો આ આગેવાની ન લઈ શકે. સૌથી મોટો કોળી સમાજ છે એટલે કોળી સમાજ જ આગેવાની લે અને આ બધી જે દલિત અને આદિવાસી સમાજની જે જાતિઓ છે, ઓબીસી સમાજની જાતિઓ છે, એની સાથે ભાઈચારો અને એકતા બનાવી એટલે કે ક્યાંય કોઈની સાથે ભેદભાવ નહીં રાખવાના. કોળી સમાજે દલિત સમાજ સાથે કે આદિવાસી સમાજની કોઈ પણ જ્ઞાતિ હોય એની સાથે કોળી સમાજ ભેદભાવ નહીં રાખે અથવા તો નહીં રાખવાના, એવું આ કલ હમારા સંગઠન કોળી સમાજને મિટિંગમાં જ્યાં કરશે ત્યાં પ્રચાર પ્રસાર કરશે અને સમાજને જાગૃત કરશે કે આવી રીતે પછાત વર્ગમાં એકતા થશે તો એ એકતા લાવી અને એકતાનો ઉપયોગ કરી અને કોળી સમાજની આગેવાનીમાં સમગ્ર પછાત સમાજ છે, ઓબીસી, એસસી, એસટી અને આ જે સમાજ છે એ શાસક સમાજ બની શકશે. ઉપરાંત કોળી સમાજમાં અંધશ્રદ્ધા, અંધવિશ્વાસ, પાખંડ અને કુરિવાજો છે એ દૂર કરવા માટે સમાજને જાગૃત કરવો અને એ બંધારણ, ભારતના બંધારણને કલમ 51માં લખેલું છે કે આપણી ફરજ છે દરેક ભારતના દરેક નાગરિકોની, ફક્ત કોળી સમાજની નહીં પણ ભારતના તમામ નાગરિકોની ફરજ છે કે અંધશ્રદ્ધા દૂર કરવી, અંધવિશ્વાસ દૂર કરવો, પાખંડ દૂર કરવો, કુરિવાજો દૂર કરવા. એટલે કે દરેક વ્યક્તિએ આધુનિક વૈજ્ઞાનિક અભિગમ રાખવો, વિચારો વૈજ્ઞાનિક અભિગમવાળા હોય તો એ વાત પણ સંગઠન છે એ સમાજને સમજાવશે, જેથી સમાજમાંથી અંધશ્રદ્ધા, કુરિવાજો દૂર થાય. આ સિવાય સમાજમાં સામાજિક દૂષણો જે હોય છે, દાખલા કે દારૂ છે, જુગાર છે, અફીણ છે, એ સિવાય અવાજનું પ્રદૂષણ ફેલાવતો એક ડીજે છે, તો એનાથી સમાજને શું નુકસાન થાય છે, આપણા કુટુંબોને કેવું કેટલી રીતે બરબાદ થાય છે, તો એની જાણકારી આપવાની કે લોકો જાણશે કે ભાઈ આનાથી તો આપણી બરબાદી થાય છે તો ખુદ એ મૂકી દેશે. તો આમાંના માટે કોળી સમાજને જાગૃત કરવા માટે સંગઠન કામ કરશે. એ ઉપરાંત કોળી સમાજ છે, આવડી મોટી વસ્તી છે, છતાં શાસન પ્રશાસનમાં ભાગીદારી નથી, એના મુખ્યમંત્રી નથી બનતા, સારા કેબિનેટ મંત્રી નથી બનતા, સામાજિક રીતે દરેક જગ્યાએ શુદ્રવર્ણમાં ગણવામાં આવે છે. આ ઉપરાંત વસ્તીના પ્રમાણમાં જે આરક્ષણ મળવું જોઈએ એ નથી મળતું, આપણા અધિકારીઓ વસ્તીના પ્રમાણમાં નથી, શિક્ષણમાં જે આપણું સ્થાન હોવું જોઈએ વસ્તીના પ્રમાણમાં એ સ્થાન આપણે પાછળ છીએ. તો આ બધી સમસ્યાઓ શેના કારણે થઈ છે? તો એ જે બ્રાહ્મણવાદી વ્યવસ્થા છે, તો એ બ્રાહ્મણવાદી વ્યવસ્થામાંથી સમાજમાં અને કેમ એની ગુલામીમાંથી મુક્ત કરવો એના માટે કલ હમારા સંગઠન લોકોને સમજાવશે અને એની ગુલામી દૂર કરવા માટે જે કાંઈ મૂળ એનું જે ગુલામીનું મૂળ કારણ શું છે, આપણે પાછળ રહી ગયા સામાજિક, શૈક્ષણિક, આર્થિક ને રાજકીય રીતે, તો આ પાછળ રહેવાનું મૂળ શું કારણ છે એ કારણ શોધીને, એ કારણ દર્શાવીને કોળી સમાજને દરેક રીતે સામાજિક, શૈક્ષણિક, આર્થિક અને રાજકીય રીતે આગળ આવે એના માટે સંગઠન કામ કરશે.
તો આ આવી રીતે તમે જુઓ તો કોળી સમાજમાં સામાજિક, શૈક્ષણિક અને રાજકીય જાગૃતિ લાવે, આવે, આવી રીતે આગળ આવે એના માટે આગામી સમયમાં કામ કરવા માટે નવા હોદ્દેદારોની નિમણૂક થઈ છે. રાષ્ટ્રીય પ્રમુખ તરીકે વલ્લભભાઈ બારિયા અને રાષ્ટ્રીય ઉપપ્રમુખ રમેશભાઈ જેઠવાની વરણી થઈ છે. અને એ બંને મિત્રો આગામી સમયમાં જ્યાં જ્યાં જિલ્લા તાલુકામાં હોદ્દેદારોની રચના અથવા તો ફેરફાર કરવાની જરૂર લાગે તો એ કરશે. તો દરેક મિત્રોએ નવા હોદ્દેદારોને શુભેચ્છા પાઠવેલ અને અભિનંદન પાઠવેલ. અને આપણે સૌ આશા રાખીએ છીએ કે આ નવા હોદ્દેદારો નિષ્ઠા અને ઈમાનદારીપૂર્વક કામ કરે અને ફક્ત કોળી સમાજ નહીં પણ સમગ્ર પછાત સમાજ, ઓબીસીમાં આવતી તમામ જાતિઓ, એસસી એટલે કે દલિત સમાજમાં આવતી તમામ જાતિઓ, એસટી એટલે કે આદિવાસીમાં આવતી તમામ જાતિઓ, તમામને શાસન પ્રશાસનમાં વસ્તીના પ્રમાણમાં ભાગીદારી મળે એના માટે કામ કરે અને દરેકને સામાજિક ન્યાય અપાવે. આ ભારતના જે બંધારણમાં જોગવાઈ છે એને ધ્યાને રાખીને કલ હમારા સંગઠન જે છે એ જે કંઈ કામ કરશે એ બંધારણની રાહે કરશે, એટલે કે બંધારણની વિરુદ્ધ કોઈ કામ નહીં કરે. બંધારણમાં જે કાંઈ જોગવાઈ છે એ મુજબ જ કામ કરશે. તો ફરીથી આ નવા જે કંઈ હોદ્દેદારો છે એમને ખૂબ ખૂબ અભિનંદન. આ પ્રસંગે પ્રસંગનો નાનો એવો વિડીયો છે એ આપણે જોઈએ એટલે આપ સૌને ખ્યાલ આવશે.
હાલો, જય કોળી સમાજ. બધા
જય કોળી સમાજ.
અભિનંદન લેવા જાઓ બધા. હાલો, બધા હાલો બધા.
મીટિંગ શીતળામાનું મંદિર ઘોઘા રોડ કોળી જે કલ હમારા યુવા સંગઠનની ઓફિસ છે તો એ ત્યાં મિટિંગ થઈ હતી. આ એનો દ્રશ્ય તમને જોવા મળે છે. 22 જાન્યુઆરી 2024ના રોજ બપોરે
તમે ક્યાં એક બેઠા ઊભા થાવ.
3 વાગે બધા સભ્યો મળ્યા હતા
આમ ઊભા રહો, ઊભા રહો. હા બસ.
અને આજે નવા હોદ્દેદારોની જે વરણી છે તમારી સામે નજર સામે દેખાય છે. જેમાં અગાઉ બધાના નામ બોલ્યા એ બધા મિત્રો હાજર રહ્યા હતા.
બધા ખાલી હા ભાઈ.
બધા મિત્રોમાં ઉત્સાહ હતો, ઉમંગ હતો અને આ હોદ્દેદારો સૌ ભવિષ્યમાં સારું કામ કરે, નિષ્ઠાપૂર્વક કામ કરે. બધા સભ્યો એક પણ ખાસ જણાવેલ કે જે હોદ્દા લે છે એમને વિનંતી કે ભાઈ તમે કામ કરો, ફક્ત હોદ્દા નથી લેવાના પણ કામ કરીને દેખાડજો. એટલે નવા હોદ્દેદારો વલ્લભભાઈ બારિયા અને રમેશભાઈ જેઠવા ઉપર ખૂબ જવાબદારી છે. તો આગામી સમય કહે છે કે નવા હોદ્દા તો લીધા પણ હવે તેઓ કેવું કામ કરે છે એ આપણે જોઈએ છીએ. આ બધા મિત્રો હાજર રહેલા, ધવલભાઈ ચૌહાણ,
મેરાઈ દીધા.
આપણું પેજ કોણ હતું અત્યારે? હે સાહેબ, આપણું પેજ કોની
ગામડાથી બીજા બધા મિત્રો પણ
ભાઈ આગળ છે, વલ્લભભાઈ આગળ.
હાજર રહ્યા.
જીતુભાઈ, જીતુભાઈ, ચાલો
એ બંનેને આવી જાવ છો, એક સિંગલ સિંગલ નહીં લેતા, સાંભળો.
તો મિત્રો, આ કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.